Ahmedabad ના ચાંદખેડા વિસ્તારમાં પાર્સલમાં થયેલા બ્લાસ્ટ મામલામાં સાબરમતી પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં આ પાર્સલ મોકલનાર આરોપીની ધરપકડ પણ કરાઈ હતી. ત્યારબાદ આજે જે ઘટના સ્થળ ઉપર આ સમગ્ર બનાવ બન્યો હતો તે સ્થળ ઉપર પોલીસે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું અને આજે સમગ્ર ઘટના બની હતી તેમાં આ જૂની અદાવતમાં ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, કેવી રીતે આરોપી આ ઘટનાને અંજામ આપ્યો હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે Ahmedabad ના ચાંદખેડા વિસ્તારમાં આવેલા શિવમ રો હાઉસ ખાતે સવારના સમયે અચાનક પાર્સલમાંથી બ્લાસ્ટ થયા હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટના બન્યા બાદ અમદાવાદ પોલીસની ટીમ દોડતી થઈ હતી, કેમ કે આ સંદિગ્ધ જે પાર્સલ આવ્યું હતું તે પાર્સલમાં પ્રકારે બોમ્બ ધડાકા થવાના કારણે અમદાવાદ crime branch અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સહિત અલગ અલગ ટીમો પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે આ ઘટનાની તપાસ કર્યા બાદ મહત્વના ખુલાસા થયા હતા, જેમાં રૂપેણ બારોટ નામનો જે આરોપી છે તેના દ્વારા ગૌરવ ગઢવી નામના જે વ્યક્તિ છે તેના થકી આ પાર્સલ છે બળદેવ સુખડિયા નામના વ્યક્તિ જે શિવમ રો હાઉસમાં રહેતા હતા તેમને, પરંતુ બળદેવ સુખડિયા છે તે પાર્સલ સ્વીકાર કરી રહ્યા નહોતા. ત્યારે ઘણી આનાકાની થાય છે, ગૌરવ ગઢવી છે તે પાર્સલ આપવાનો પ્રયાસ કરે છે અને એટલામાં જે આ ઘટના સ્થળ હતું તેનાથી 100 મીટરના અંતરે જે આરોપી છે રૂપેણ બારોટ તે પોતાની પાસે રિમોટ હોય છે અને તેના પાર્સલની અંદર એક બોમ્બ તેણે પ્લાન્ટ કરેલો હોય છે, જે બોમ્બ બેટરી, કેમિકલ તેમજ બિલેટના ટુકડાઓ સહિતની વસ્તુથી તેણે અલગ અલગ પ્રકારે માધ્યમોમાં જુદી જુદી રીતે તેણે બોમ્બ બનાવવાનું કામની શરૂઆત કરી હતી અને તેણે બોમ્બ બનાવીને પાર્સલમાં આવી રીતે જે બળદેવ સુખડિયા છે તેમને મારવા માટેનો પ્લાન ઘડ્યો હતો. ત્યારે અચાનક જ આ 100 મીટર દૂર બેસેલો આરોપી છે રૂપેણ બારોટ તે રિક્ષામાંથી રિમોટ દબાવે છે અને બોમ્બ બ્લાસ્ટ થાય છે, જેમાં ગૌરવ ગઢવીના હાથમાં જ આ પાર્સલ ફૂટી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં ગૌરવ ગઢવી નામના વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચે છે. ત્યારે બળદેવ સુખડિયા નામના જે વ્યક્તિ છે તેઓ બૂમાબૂમ કરતા આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે તપાસ મામલે પણ મહત્વના ખુલાસા થયા હતા, જેમાં જણાવી દઈએ કે વાત એવી હતી કે રૂપેણ બારોટના થોડાક સમય પહેલા તેની પત્ની સાથે છૂટાછેડા થયા હતા અને જે બળદેવ સુખડિયા નામના વ્યક્તિ હતા, જેમાં રૂપેણ બારોટની પત્ની છે તે બળદેવ સુખડિયાને પોતાનો ભાઈ માનતી હતી ને રૂપેણ બારોટને એવી શંકા હતી કે આ બળદેવ સુખડિયાના કારણે તેમના સંબંધ ઉપર એક તિરાડ પડી છે અને તેણે બદલા લેવાની ભાવનાથી મારી નાખવાના ઈરાદે આ આખો પ્લાન્ટ છે તે તૈયાર કર્યો હતો. બોમ્બ બનાવીને પાર્સલમાં મૂકીને આવી રીતે આ ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં સાબરમતી પોલીસે ગઈકાલે જ રૂપેણ બારોટ અને તેના સાગરીતની ધરપકડ કરી હતી અને આજે જે ઘટના સ્થળે સમગ્ર બનાવ બન્યો હતો ત્યાં સાબરમતી પોલીસની ટીમે સાથે રાખીને આરોપીઓના નિવેદન પણ નોંધ્યા હતા. અને આમાં ચોંકાવનારી પણ વિગતો સામે આવી રહી છે, જેમાં આરોપી પાસેથી જે દેશી તમંચો અને બે જીવતા બોમ્બ પણ મળી આવ્યા છે.
ત્યારે આ ઘટનાને લઈને પોલીસ એક બાદ એક કાર્યવાહી હાથ ધરી રહી છે. પારિવારિક વિવાદમાં આ સમગ્ર છેલ્લા ઘણા સમયથી આ છૂટાછેડાને લઈને જે દાજ છે રૂપેણ બારોટ દ્વારા રાખવામાં આવી હતી અને કેવી રીતે બળદેવ સુખડિયાને મારી નાખો તે માટે પ્લાન ઘડતો હતો અને અંતે તેણે આ પ્રકારે બોમ્બ છે તે પ્લાન કર્યો અને આ પ્રકારની ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ જે આખો ઘટનાક્રમ બન્યો તેમાં આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને હવે તેને જેલના સળિયા પાછળ પણ ધકેલી આપ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.